શાનદાર દેખાવ સાથે ટી વીસ વર્લ્ડ કપ જીતીને દેશને ગૌરવાન્વિત કરનારી ટીમ ઇન્ડિયાનું આજે સ્વદેશ વાપસીએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સવારે દિલ્હીમાં આગમન વેળાએ આવકાર બાદ ખેલાડીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા, તો સાંજે મુંબઈમાં આયોજિત વિજય પરેડમાં માનવ મહેરામણ ઉમટી પડતા અનોખું દૃશ્ય સર્જાયું હતું. મરીન લાઇનથી વાનખેડે સુધીની આ વિજય પરેડમાં ખુલ્લી બસમાં વિજયી ક્રિકેટરોએ રમતપ્રેમીઓનું અભિવાદન ઝીલ્યું હતું. ઐતિહાસિક સ્વાગત દરમિયાન અમુક ક્રિકેટ પ્રેમીઓ બેહોશ પણ થઈ ગયા હોવાના અહેવાલ છે, તો વાનખેડે સ્ટેડિયમ બહાર અતિઉત્સાહી રમતરસિયાઓને કાબૂમાં રાખવા માટે પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. વાનખેડે સ્ટેડિયમમાં બીસીસીઆઈ દ્વારા રૂ. એકસો પચ્ચીસ કરોડનો ચેક ટીમને અપાયો હતો. આખા ભરાયેલા સ્ટેડિયમમાં ક્રિકેટરોએ ડાન્સ પણ કર્યો હતો. કપ્તાન રોહિત શર્માએ કહ્યું હતું કે આ ટ્રોફી આખા દેશની છે. વિરાટ કોહલીએ જણાવ્યું હતું કે આજે જે પ્રેમ અને સન્માન જોયા છે તે ક્યારેય ભૂલી શકીશ નહીં. રોહિત શર્માને અઢાર વર્ષમાં આટલો ભાવુક થતો જોયો નહોતો. વિદાય લેતા કોચ રાહુલ દ્રવિડે પણ પ્રશંસકોનો આભાર માન્યો હતો. મરીન લાઇન પર મેદની ઉમટી પડી હતી. વિશ્વ વિજેતા ખેલાડીની એક ઝલક માટે લાખો ચાહકો ઉમટી પડ્યા હતા. ખુલ્લી બસમાં જ્યારે ભારતીય ટીમનું વિજયી સરઘસ નીકળ્યું, મરીન લાઇનથી લઈને વાનખેડે સ્ટેડિયમ સુધીના માર્ગ પર ખેલાડીઓનું નાચગાન સાથે સ્વાગત થતું રહ્યું હતું. કપ્તાન રોહિત શર્મા સહિતના ખેલાડીઓ પણ ડબલ ડેકર ખુલ્લી બસમાં ટ્રોફી સાથે જીતનો જશ્ન મનાવી રહ્યા હતા. દેશમાં આષાઢી બીજની રવિવારે રથયાત્રા નીકળશે, એ પહેલા આજે ભારતીય ક્રિકેટ ટીમની મુંબઈમાં વિજયયાત્રા નીકળી હતી. અમુક લોકો ક્રિકેટરોને નિહાળવા માટે વૃક્ષો પર ચડી ગયા હતા. વાનખેડે સ્ટેડિયમ પહોંચ્યા બાદ ટીમ ઇન્ડિયાનો શાનદાર સ્વાગત સમારંભ યોજાયો હતો. સ્ટેડિયમમાં મેચથી વધુ દર્શકો ટીમને આવકારવા ઉમટી પડ્યા હતા. ખેલાડીઓએ વિશ્વ વિજેતા ટ્રોફી સાથે દર્શકોનું અભિવાદન કર્યું હતું. બીસીસીઆઈ તરફથી ટીમ ઇન્ડિયાને જાહેર થયેલ એક બે પ કરોડનું ઇનામ પણ એનાયત થયું હતું. ભારતીય ટીમના ખેલાડીઓ એક વિશેષ ડબલ ડેકર ઓપન ડેક બસમાં સવાર થયા હતા. ભારતીય ટીમના ખેલાડીઓને લઈને જતી બસ મરીન ડ્રાઇવથી વાનખેડે સ્ટેડિયમમાં ગઈ હતી.
તમામ ખેલાડીઓ વારાફરતી ટ્રોફી ઊંચકીને લોકોનું અભિવાદન ઝીલતા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાંથી બપોરથી લોકો લોકલ ટ્રેન મારફતે ચર્ચગેટ સ્ટેશન પર આવતા હતા. પરિણામે સ્ટેશન પર પણ ભારે ભીડ હતી. રેલવે સ્ટેશન તથા રોડ પર ભારત માતા કી જય, વંદે માતરમ અને ઇન્ડિયા ઇન્ડિયાના નારાઓ સંભળાતા હતા. બે હજાર સાતમાં જ્યારે ભારત પહેલી વખત ટી વીસ વર્લ્ડ કપ જીત્યું હતું, ત્યારે પણ આ જ રીતે વિજયરેલી કાઢવામાં આવી હતી. ક્રિકેટ રસિકોને ચાર વાગ્યા સુધીમાં વાનખેડે સ્ટેડિયમમાં આવી જવાનું કહેવામાં આવ્યું હતું. લોકોના હાથમાં તિરંગો હતો તેમજ ભૂરા રંગની જર્સીમાં બધા આવ્યા હતા. બપોરથી ભારતીય જર્સીનું વેચાણ કરનારા ફેરિયાઓ પણ ચર્ચગેટ તથા આસપાસના વિસ્તારોમાં આવી ગયા હતા. ઝરમર વરસાદ પણ પડતો હતો, તેમ છતાં ક્રિકેટરસિયાઓ એક દાયકા બાદ ભારતીય ટીમે જીતેલી ટ્રોફીને જોવાનો ઉત્સાહ રોકી શકતા નહોતા. બપોરેથી જ રોડ પર ભારે ટ્રાફિક હતો. લોકો ગમે ત્યાં પોતાનું વાહન પાર્ક કર્યું હતું. વળી રેલવે સ્ટેશન પર વધી રહેલી ભીડને ઓછી કરતા માટે આરપીએફના જવાનો લોકોની ભીડને મરીન ડ્રાઈવ તરફ જવા માટે કહેતા હતા. સાંજ સુધીમાં તો આખો મરીન ડ્રાઈવ વિસ્તાર ભરાઈ ગયો હતો, જ્યાં લોકોને જવા માટેની જગ્યા જ નહોતી રહી. બપોરેના ચાર પોઈન્ટ ચાર પાંચ વાગ્યે મરીન ડ્રાઈવ તરફ જતા વાહનોને અટકાવી દેવામાં આવ્યા હતી, જેની અસર અન્ય રોડ પર પણ જોવા મળી હતી. વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. મરીન ડ્રાઈવથી ચોપાટી સુધી જવા માટે એક કલાકનો સમય લાગ્યો હતો. ભારે ભીડને કારણે પોલીસે મુંબઈગરાઓને મરીન ડ્રાઈવ ન આવવાની અપીલ પણ કરવી પડી હતી.